નમસ્કાર દર્શક મિત્રો, Speed News seventeen માં તમારું સ્વાગત છે.
છોટાઉદેપુર જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા માર્ગ સલામતી બે હજાર ચોવીસની ઉજવણીના ભાગરૂપ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ છોટાઉદેપુર જિલ્લા ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીના ભાગરૂપે છોટાઉદેપુર નગરના પેટ્રોલ પંપ ચોકડીથી નીકળી નગરના રાજમાર્ગ ઉપર હાથમાં બેનર લઈ રેલી સ્વરૂપ નગરની જનતાને તેમજ આવતા જતા વાહન ચાલકોને સમજાવ્યા હતા કે જોખમી ગાડી ન ચલાવી, હેલ્મેટ જરૂર પહેરવી, સીટબેલ્ટ બાંધવો, રાત્રે વેળા ડીપરનો ઉપયોગ ન કરવો અને યોગ કરો રોગ ભગાવો જેવા સૂત્રોચ્ચાર સાથે બેનર હાથમાં લઈ જિલ્લા ટ્રાફિક પોલીસના જવાનો તેમજ ટીઆરબીના જવાનો મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા. મુકેશ પરમાર, છોટાઉદેપુર.